નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ નવ સામાજિક વિજ્ઞાનના વાર્ષિક પરીક્ષાના મોસ્ટ imp પ્રશ્નો કે જે તમને વિભાગ બી, સી અને ડીમાં જોવા મળે. બરાબર. અગાઉ મેં ગણિત અને વિજ્ઞાનના પ્રશ્નો મૂક્યા છે, ગણિતના દાખલા મૂક્યા છે અને વિજ્ઞાનના પ્રશ્નો મૂક્યા છે. બરાબર. વાર્ષિક પરીક્ષા માટે imp, તો એ વિડીયો ખાસ જોઈ લેજો અને આટલા પ્રશ્નો કરી નાખજો સામાજિક વિજ્ઞાનના. બરાબર. તો આમાં તમને સારા એવા પ્રશ્નો વાર્ષિક પરીક્ષામાં મળી રહેશે. બરાબર. તો શરૂઆત કરીએ મિત્રો. વિભાગ બી અને બી, સી અને ડી આ ત્રણે ત્રણ ભેગું જ છે. બરાબર. પહેલો પ્રશ્ન, પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો. બીજો પ્રશ્ન, વેલેસ્લીએ વેલેસ્લીની સહાયકારી યોજના યોજનાની મુખ્ય શરતો કઈ છે? ત્રીજો પ્રશ્ન, બક્સરના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો. ચોથો પ્રશ્ન, પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર પરિબળો જણાવો. પાંચમો પ્રશ્ન, દ્વિતીય વિશ્વયુદ્ધના જવાબદાર પરિબળો જણાવો, ચર્ચા કરો. આગળ, દાંડી કૂચ વિશે ટૂંક નોંધ. જલિયાવાલા બાગનો હત્યાકાંડ ટૂંક નોંધ લખો. સમાનતાનો હક. આગળ, ભારતના સ્થાન અને વિસ્તાર વિશે માહિતી આપો, એટલે ટૂંકમાં સમજાવવાનું છે. કંપની શાસનની ભારત પર થયેલી સામાજિક અને આર્થિક અસરો જણાવો. ટૂંક નોંધ લખો. રશિયન ક્રાંતિ. દ્વિતીય વિશ્વયુદ્ધના પરિણામો જણાવો. હિન્દ છોડો ચળવળ અને ચળવળના વિવિધ બનાવો જણાવો. જર્મનીના ભાગલા અને એકીકરણ વિશે ટૂંકમાં જણાવો. ભારતનો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ સમજાવો. ખરડો કાયદો કેવી રીતે બની શકે છે સમજાવો. સંસદની સત્તાઓ અંગે ઉલ્લેખ કરો. વડી અદાલતના કાર્યક્ષેત્રનું વર્ણન કરો. આગળ છે મિત્રો, આગળ આપણે શરૂઆત કરીએ કે સર્વોચ્ચ અદાલતના કાર્યક્ષેત્રનું વર્ણન કરો. પૃથ્વીની રચના વિશે વિસ્તૃત માહિતી આપો. ભારતની જમીનના પ્રકારો જણાવી વિસ્તૃત માહિતી આપો. ગંગા નદી પ્રણાલી વિશે સમજાવો. જો મિત્રો, બે માર્ક્સનો પ્રશ્ન હોય ને સામાજિકમાં, તો તમારે બે માર્ક્સના પ્રશ્નમાં લખવાના છ મુદ્દા, એક છ એક મુદ્દા લખવાના. ત્રણ માર્ક્સના પ્રશ્નમાં તમારે નવથી દસ મુદ્દા લખવાના અને ચાર માર્ક્સનો જો પ્રશ્ન હોય, એટલે વિભાગ ડીનો પ્રશ્ન, તેમાં તમારે બારથી પંદર મુદ્દા લખવા પડે તો તમને પૂરેપૂરા ચાર માર્ક્સ મળે. બરાબર. આ પ્રમાણે તમે અને મુદ્દા પાડીને લખજો, એમને એમ ફકરા પ્રમાણે ના લખતા, તો તમને સારામાં સારા ગુણ આવશે. આગળનો પ્રશ્ન જુઓ, ગંગા નદી પ્રણાલી વિશે સમજાવો. અને હા, બીજી એક વાત કે તમને દરેક વિષયના પેપર સોલ્યુશન મળી જશે. બરાબર. આ પેપર તમારે જેવું પૂરું થાય એવું અડધો કલાક કલાકમાં તમને વિડીયો આવી જશે પેપર સોલ્યુશનનો, તે પણ ખાસ જોતા રહેજો. અને અગાઉ પ્રથમ અને દ્વિતીય પરીક્ષાના પણ પેપરો મૂક્યા છે સોલ્યુશન કરીને, તો એ પણ ખાસ જોઈ લેજો. શોર્ટ વિડીયોમાં પણ છે અને લોંગ વિડીયોમાં પણ છે, તો એ પણ ખાસ જોઈ લેજો, કેમ કે આમાંથી અમુક પ્રશ્નો આવતા હોય છે, આમાંથી અમુક દાખલા પૂછાતા હોય. બરાબર ને?
ભારતમાં જંગલોના પ્રકાર જણાવો. બાવીસમી જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસે રશિયાનો લોહિયા રવિવાર તરીકે ઓળખવામાં આવે છે, સમજાવવાનો. સંયુક્ત રાષ્ટ્રોના મુખ્ય અંગો કયા કયા છે? રોલેટ એક્ટને ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો છે? અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? કારણ આપો. ભારતના લોકોએ સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો. આગળ છે, લાલા લજપતરાયનું અવસાન શાથી થયું? સમજાવો. કારણ આપો. બર્લિનની નાકાબંધીને ઠંડા યુદ્ધનો આરંભ ગણવામાં આવે છે, કારણ આપવાનું છે. ભારત અને રશિયા વચ્ચેના સંબંધોની ચર્ચા કરો. ઓપરેશન વિજય એટલે શું? તે શા માટે કરવામાં આવ્યું? આગળનો પ્રશ્ન, હૈદરાબાદમાં શા માટે પોલીસ પગલું ભરવામાં આવ્યું હતું? સાર્વત્રિક સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર કોને કહેવામાં આવે છે? બાળ મજૂરી સજાપાત્ર ગુનો છે, સમજાવો કે કારણ આપો, બરાબર? હકો અને ફરજો એક સિક્કાની બે બાજુઓ છે, મોસ્ટ IMP છે. આ બધે બધા મોસ્ટ IMP છે, બરાબર? એટલે એકવાર વાંચી નાખજો. આગળનો પ્રશ્ન છે કે મહાભિયોગની કાર્યવાહી શું છે? આગળ, સાંસદની લાયકાત કઈ છે? ચૂંટણી એ લોકશાહીનું પારાશીશી છે, મોસ્ટ IMP. કારણ આપો. મતદાર લોકશાહીને જીવંત રાખે છે. મતદાર લોકશાહીને જીવંત રાખે છે. તો કુલ આ ચાલીસ પ્રશ્નો છે મિત્રો. તો આ ચાલીસ પ્રશ્નો તમે કરી નાખો તો તમને સામાજિક વિજ્ઞાનમાં વિભાગ બી, સી અને ડીમાં મોટાભાગના આમાં તમને પ્રશ્નો મળે, બરાબર? તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.